આજે આપણે બનાવીશું ફરસાણની દુકાન જેવા સુરતી પાત્રા. આ પાત્રા ખાવામાં એકદમ સોફ્ટ એવા બને છે, તો ચાલો બનાવીએ. તો તેના માટે ખાંડણીમાં અડધી સ્પૂન વરિયાળી અને અડધી સ્પૂન ધાણા એડ કરી આ રીતે અધકચરા એવા વાટી લઈશું. અને હવે એક બાઉલમાં બે કપ ચણાનો લોટ અથવા બેસન એડ કરીશું. સાથે જે અધકચરા આપણે વાટેલા વરિયાળી અને ધાણા છે તે એડ કરીશું અને આદુ મરચાંની પેસ્ટ, તલ, હિંગ, સાથે અડધી સ્પૂન હળદર પાવડર, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે નમક એડ કરીશું અને એક પિંચ જેટલો ગરમ મસાલો એડ કરી સાથે આંબલી ગોળનું પાણી એડ કરીશું અને બધું સારી રીતે મિક્સ કરી હવે તેમાં થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને આ રીતે ઘટ એવું આપણે બેટર બનાવીશું. તો આ બેટર બનાવવામાં પોણો કપ જેટલી પાણીની જરૂર પડી છે. સાથે અળવીના પાનને આ રીતે પાછળના ભાગમાં આપણે બેટર લગાવીશું અને જે જાડી નસ હોય તે કટ કરી લેવાની. અને હવે આ રીતે બેટર લગાવી તેનો આપણે રોલ બનાવીશું. તો આમાં મેં ત્રણ પાન લીધા છે, પણ જો તમારે વધારે મોટો રોલ બનાવવો હોય તો તમે વધારે પાન પણ લઈ શકો છો. તો સાથે મેં સ્ટીમર પણ ગરમ કરવા મૂકી દીધું છે. તો તેમાં આ રીતે રોલ મૂકી ઢાંકણ બંધ કરી વીસથી પચીસ મિનિટ જેવું ગેસની ફ્લેમ મીડિયમ રાખી થવા દઈશું. તો હવે આ રીતે ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો ચપ્પુ છે એકદમ ક્લીન દેખાઈ આવે છે. તો હવે રોલ થોડા ઠંડા થાય એટલે આ રીતે તેના પીસ કરી લેવાના. સાથે આપણે તેનો વઘાર કરી લઈએ. તો પેનમાં તેલ, રાઈ, રાઈ તતડવા લાગે એટલે હિંગ, મરચાંના ટુકડા અને લીમડાના પાન એડ કરીશું. સાથે બે સ્પૂન જેવા તલ એડ કરી થોડી સેકન્ડ વાર થવા દઈશું. અને હવે અડધી વાટકી જેટલું પાણી અને ખાંડ અને લીંબુને આ રીતે મિક્સ કરી લીધા હતા તે એડ કરીશું અને એક પિંચ જેટલું મીઠું એડ કરી બે મિનિટ જેવું પાણીને ઉકળવા દઈશું અને બે મિનિટ જેવું થાય એટલે જે પાતરાના ટુકડા કર્યા હતા તે એડ કરીશું અને પાતરાના ટુકડાને આ રીતે બે મિનિટ જેવું થવા દઈશું અને તેની સાઈડ ચેન્જ કરી ફરી બે મિનિટ જેવું થવા દેવાનું અને બીજી સાઈડ બે મિનિટ જેવું થાય એટલે ગેસની ફ્લેમ બંધ કરીશું. તો ઉપર ગાર્નિશિંગ માટે લીલા ટોપરાનું છીણ અને ધાણા એડ કરીશું.